નમસ્કાર મિત્રો, હું VYAS PANCHANG કરતા શાસ્ત્રી અમિત વ્યાસ. તો ચાલો આજે આપણે વાત કરીએ વૃશ્ચિક રાશિની, કે વૃશ્ચિક રાશિ સાથે કઈ કઈ રાશિઓને શુભ પ્રકારની લેણાદેણી રહેવા પામી શકે છે, કઈ કઈ રાશિઓ સાથે મધ્યમ પ્રકારની લેણાદેણી રહેવા પામી શકે છે અને કઈ કઈ રાશિઓ સાથે નબળા પ્રકારની લેણાદેણી રહેવા પામી શકે છે. એમાં પહેલા શુભ પ્રકાર જોઈએ તો વૃષભ બવાઉ, મિથુન કચ્છગ, કર્ક ડહ, સિંહ મટ, કન્યા પઠણ, તુલા રત, વૃશ્ચિક નય આ રાશિઓને વૃશ્ચિક રાશિ સાથે શુભ પ્રકારની લેણાદેણી રહેવા પામી શકે છે. મધ્યમ પ્રકારમાં જોઈએ તો કુંભ ગ સ સ આ રાશિ સાથે વૃશ્ચિક રાશિને મધ્યમ પ્રકારની લેણાદેણી રહેવા પામી શકે છે. નબળા પ્રકારમાં જોઈએ તો મેષ અલય, ધનુ ભધ ફઢ, મકર ખજ, મીન દ ચ જ થ આ રાશિઓ સાથે વૃશ્ચિક રાશિને નબળા પ્રકારની લેણાદેણી રહેવા પામી શકે છે. નમસ્કાર. તો આ વિડીયોને લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો અને શેર કરો.